મૂકબધિર માનવ સેવા ટ્રસ્ટ અને ઉત્તર Gujarat cricket association for deaf દ્વારા અરવલ્લી જિલ્લાના મોડાસાના રેલવે ગ્રાઉન્ડ ખાતે મૂકબધિર બાળકો માટે બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લી અને ગાંધીનગરની ટીમોએ ભાગ લીધો હતો. જિલ્લાના મૂકબધિર માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ અને શ્રવણ ક્ષતિના વિદ્યાર્થીઓની ક્રિકેટ ટુર્નામેન્ટના સંયોજક હરેશ પ્રણામીએ ખેલાડીઓને એક પ્લેટફોર્મ આપવાના પ્રયાસના ભાગરૂપે બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું.
चलो अपना अपना हुनर आजमाए, तुम तीर आजमाओ हम जिगर आजमाते हैं। घर से मस्जिद है बहुत दूर, चलो यूं कर ले किसी रोते हुए बच्चे को हंसाया जाए। અવાજની દુનિયામાં જ્યારે અવાજ ના સાંભળી શકતા દિવ્યાંગો, શ્રવણમંદો એવા વિદ્યાર્થીઓ કે જેઓ મૂક બધિર છે, માન્ય વડાપ્રધાનશ્રીએ દિવ્યાંગ શબ્દ પ્રયોજ્યો છે અને અરવલ્લીના મૂક બધિર સેવા ટ્રસ્ટ દ્વારા અને ઉત્તર ગુજરાત ડેફ ક્રિકેટ એસોસિએશન દ્વારા છ જિલ્લાની લગભગ ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ બે દિવસની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. મોડાસાના શાસ્ત્રી સ્ટેડિયમ ખાતે નગરજનો અને મેયર શ્રી, શિક્ષક સંઘના પ્રમુખ, જીવા જીવદયા પ્રેમી, અનેક સંસ્થાઓના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં સંવેદનાસભર, થ્રિલિંગ, એકદમ હાર્ટબીટ થંભી જાય એવા ક્રિકેટના શોટ સાથે વિરાટ કોહલી પણ ના રમી શકે એ પ્રકારે શ્રવણમંદ વિદ્યાર્થીઓએ ચોક્કા અને છક્કા માર્યા છે અને ક્રિકેટમાં મેદાનમાં પોતાનું કૌવત બતાવ્યું છે. એટલે એક દિવ્યાંગ શું ના કરી શકે? ભારત વર્ષના ઇતિહાસમાં ગુજરાતમાં પ્રથમ વખત શ્રવણમંદ વિદ્યાર્થીઓએ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સ્વનિર્ભર દાન મેળવીને, લોકો જોડે હાથ ફેલાવીને દાન પ્રાપ્ત કરીને આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. દાતાઓએ મન મૂકીને પૈસા આપ્યા, પણ આ ક્રિકેટમાં આજે સાબરકાંઠા એટલે કે હિંમતનગરની ટીમ વિજેતા થઈ અને એને ટ્રોફી પ્રાપ્ત થઈ છે. એટલે અરવલ્લી, સમગ્ર ઉત્તર ગુજરાત અને દિવ્યાંગો માટે આજનો દિવસ રવિવાર ગૌરવનો દિવસ છે. દિવ્યાંગો સક્ષમ બને, દિવ્યાંગોને રોજગારી મળે અને ખાસ માન્ય નામદાર ગુજરાત સરકારને અમારી વિનંતી છે આ રમતના માધ્યમથી કે ગુજરાતમાં જે શ્રવણમંદ વિદ્યાર્થીઓ છે, બહેરા મૂંગા, એ ધોરણ બાર પછી એ બેકાર હોય છે, રોજગારી નથી, તો એમના માટે રમ બીજા કોઈ એવા ક્ષેત્રોની વ્યવસ્થા થાય કે જેથી કરીને નોકરી મળે અને રોજગાર ઊભા થાય.